ચરણોમાં વંદન કરી જય શ્રી રામ. માતાજી નાગભાઈ માના ચરણોમાં પણ વંદન કરી લે. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમે બધા મજામાં આવીશો? અમે પણ મજામાં છે. માતાજીનો દીવો ચાલુ છે. બધાયને ઝાઝા કરીને જય માતાજી. આજે ગુરુવાર છે એટલે બધાને જય સાંઈ બાબા. આજના આપણો ડેઈલી રૂટીન ચાલુ કરી, કામકાજ ચાલુ કરી. સવારના 8:30 થયા છે. કપડાં મશીનમાં નાખી દીધા છે, ધોવાય છે, મોટર ચાલુ છે, વાસીદું કરવું છે, પોતા કચરા બધું કરવાનું ચાલુ છે, એટલે કામ કરવા માંડી, પછી પાછા મળીએ. એક સરસનો સુવિચાર છે, આળસ એ ખતરનાક ડ્રગ્સ છે કે જેને રોજ પહેરવો પોસાય નહીં. આળસ કરવી નહીં, કામ કરતું રહેવું અને હાંક મારતી રહેવી. મદદ તૈયાર છે, ભગવાને કીધું છે ગીતાજીમાં. તો આપણને પણ ભગવાને ક્યાંક ને ક્યાંક મદદ રાખી છે. તો આજનો આ સુવિચાર હતો. તો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. જો મને વારે વારે બોલવાની ટેવ છે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. એટલે બાની શેતાનમાં વાલર ખોલે. શેતાનમાં જય માતાજી.
જય માતાજી. કોણ છે સામે? જય માતાજી.
કોઈ નહીં, હું જ છું.
અમારી વહુ તો ઉઠે ત્યાંથી વીડિયા ને વીડિયા. મારી વહુને તો
વીડિયા નોઈડી. આજ કેમ ચાંદલો નથી છોડો બા?
આજ મારે સાંડલોનું ઉખેડવું પડે પટી.
એવું છે જો વાલર દેશી ઘરની
બહુ સરસ છે વાલો.
છે ને, મસ્તીની, ફળેલી નથી.
હા, નથી કોઈ દવા છાંટેલી નથી. નાખજો અને પછી જાજુ લસણ નાખજો અને બનાવજો સારું, સમજ્યા?
હા, એ શેતાનમાં તમે પોઈત્રા મૂક્યા ઠે.
હા હા, નથી ફાવતું, નખમાં લાગે છે.
હા, વાલો ન ફાવે
તો આ લાગે છે મને નખમાં, મારે ડાયાબિટીસ રહે ને એટલે મને બધું થાય.
તમને, ડાયાબિટીસ છે એટલે બધું થાય થઈ. એલો ચાકુ
હાલો, મારે જવું છે
કઈ બાજુ?
વનુભાઈ ઘરે, જયભાઈ ઘરે વહુને જોવા.
સારું, જોઈ આવો.
આ ખોલ લઈ. હા.
એ ખોલી લે. 5:30 થયા છે, મંદિરના દર્શન કરી લઈ. હર હર મહાદેવ મહાદેવ શિવ શંભુ. એ ઋષભ આવ્યો. હા, વાહ જયવીર વાહ. તાર પપ્પા જેવી આવડે, તાર પપ્પા એમ કે તને અસલ આવડે. આર્યને સરસ. વાહ હા વાહ. આર્ય પગ લઈ લે. વાહ આર્ય લઈ લે. ગધના એક પગે આ કે છોકરા કે હું. હાલો, ચટણી બનાવી ધાણા ભાજીની, સરસ. ચો સુધારી ધાણા ભાજી મસ્ત.
લીલું લસણ, માંડવીના દાણા, એની બનાવી ચટણી. સાંજનું છે ચટણી, બાજરાના રોટલા કા ભાખરી. મરચાં પણ છે લાલ ને લીલા, એ નાખશી. આદુ ને હળદર પણ નાખી દઈ, થોડુંક મીઠું. ચટણી મૂકી દઈ, સરસ બની ગઈ લીલી. અને વઘારી નાખશી આપણે. મિક્સરને મૂકી દઈએ એને ઠેકાણે.
બોલો બોલ, ભલે ઉતરે.
શું કહો છો તમે?
એમ કે છે 12 વાગે જમાય નહીં, 12 વાગે મધ્યાહન કહેવાય. એમાં પ્રાતકાળ
મધ્યાહન સમય વાત તો તમારી સાવ સાચી છે, પણ બા આપણે થાળી 12 વાગે પડી જાય છે.
પ્રાતકાળ હોય ને એમ આરતી ટાણું કે પ્રાતકાળ 1:15 ગામ જમી લેવાય, આરતી ટાણે જમાય, એમ 12 વાગે ના જમાય, તઈ નહીં ટાણા સંધ્યા ટાણા ગણતાય.
ન જવાય. હે હા, સારું, જાણતા હોય તો કહેતા જાજો થોડું થોડું, એટલે કાલે સવારે અમે અમારા છોકરાને કહી, અમારા વહુને કહી.
હા, મધ્યાહન.
મારી પર નમાય.
તમે શું કહેવા માગો હવે તમે કહો.
મારા બાની વાત સાચી છે, મધ્યાહન સમયે ના જમાય.
હા
પણ સાંજે અમે ખેડૂત લોકો પણ જાણીએ છીએ કે સાંજે આરતી ચાલુ હોય ને ત્યાં લગી ના જમાય, પછી જમવાનું હોય, બાકી 12 પછી જમવાનું જ હોય.
હા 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 હા
પછી અમારે તો કથાકાર આવ્યા હતા અમારા ગામમાં, એનું નામ નથી દેવું, નકર એ બિચારા સાંભળી જાય.
હા <laughs>
એને એમ કીધું હતું કે તમે બપોરે જમો ત્યારે પડદો રાખો, તો વાડીએ રિક્ષો આખો મજૂરનો ભરીને આવ્યો હોય અને બધા ઘૂંઘલું હોય બેઠા હોય, ગમે ઝાડનો સાયો, બાવર હોય, લીમડો હોય, પીપળો હોય, તો એને બિચારા પડદો ક્યાં રાખવા જાય?
હા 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 હા. એ તો એ કેવું કહેવાય અત્યારે કાંઈ કોઈનું અત્યારે કે સાચું ના મનાય મનાય.
હા,
બનાવી છે સરસની ભાજી અને જો પાંચે પાંચમાં બે ગયા છે અને મમા અમારા ખાટલા ઉપર બેઠા જ છે. મમા
મમા આગળ કઈ પ્રશ્ન કરો.
મમા થાકી ગયા નહીં મમા? તો હા ગોળાઈ દઉં એવું છે.
ગોળ દેવું ગોળ. મમ્મા ક્યાં કઈ કામ કરે?
મમા હવે લગન વાળું ઘર થઈ ગયું હવે. નાનું પણ ફૂલ આવે બહુ. રાતે વનમાં મોર પક્ષી બોલે, વન રાતે વનમાં મોર પક્ષી બોલે. તાવનની કોયલ બોલે રે, અમે ગોકુળ ગયા તા. વનની કોયલ બોલે રે, અમે ગોકુળ ગયા તા.
વનમાં વાલીડો યુતારા માગે.
હાલો એ બકાલા વિદ્યા મારી જાવ.
વનમાં તારા ક્યાંથી રે અમે ગોકુળ ગયા તા.
વનમાં મોર પંખી બોલે,
વન રાતે વનમાં મોર પંખી બોલે.
વનની કોયલ બોલે રે, અમે ગોકુળ ગયા.
વનની કોયલ બોલે રે અમે ગોકુળ ગયા તા.
વનમાં વાલો દાતણ માગે,
એ વનમાં વાલો મારો દાતણ માગે.
વનરાતે વનમાં વાલો દાતણ માગે.
ગે વન રાતે વનમાં વાલો દાતણ માગે.
વનમાં દાતણિયા ક્યાંથી રે, અમે ગોકુળ ગયા.
વનમાં દાતણિયા ક્યાંથી રે અમે ગોકુળ ગયા તા.
વનરાતે વનમાં મોર પંખી બોલે,
વન રાતે વનમાં મોર પંખી બોલે.
વનની કોયલ બોલે રે, અમે ગોકુળ ગયા.
વનની કોયલ બોલે રે અમે ગોકુળ ગયા તા.
વનમાં વાલીડો નાવણ માગે,
વનમાં વાલીડો નાવણ માગે.
વનમાં નાવણિયા ક્યાંથી રે, અમે ગોકુળ ગયા.
વનમાં નાવણિયા ક્યાંથી રે અમે ગોકુળ ગયા તા.
વનરાતે વનમાં મોર પંખી બોલે,
વન રાતે વનમાં મોર પંખી બોલે.
વનની કોયલડી બોલે રે, અમે ગોકુળ ગયા.
વનની કોયલડી બોલે રે અમે ગોકુળ ગયા તા.
વનમાં વાલીડો ભોજન માગે,
વનમાં વાલીડો ભોજન માગે.
વનમાં ભોજનિયા ક્યાંથી રે, અમે ગોકુળ ગયા.
વનમાં ભોજનિયા ક્યાંથી રે, અમે ગોકુળ ગયા તા.
વનરાતે વનમાં મોર પંખી બોલે.
વનરાતે વનમાં મોર પંખી બોલે.